શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સંકટહર ચોથની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ મહિનાની વદ ચોથના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે સૂર્ય ઉગ્યા પહેલાં સ્નાન વગેરેથી પરવારી ગણપતિનું સ્થાપન કરવું. પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કર્યા બાદ સ્તુતિ કરવી. આ વ્રત કરનારના સર્વ સંકટ ગણપતિ દૂર કરે છે અને તેને સુખ શાંતિ આપી તેનું કલ્યાણ કરે છે. આ દિવસે એકટાણું કરવું. એકટાણું કરતા પહેલાં વાર્તા સાંભળવી. ઇન્દ્રપુરી નગરીનો રાજા ઇન્દ્રસેન મહાપ્રતાપી અને પ્રજાના દુઃખે દુઃખી થનારો હતો. તેની રાણી ઇન્દુમતી પણ એવી જ ધર્મપરાયણ અને પતિના પગલે ચાલનારી પતિવ્રતા પત્ની હતી અને તેથી જ પ્રજા આવા ધર્મિષ્ઠ રાજા રાણીની પૂજા કરતી હતી. આવા ધર્મિષ્ઠ રાજા પર એકવાર મહાસંકટ આવી પડ્યું. પડોશી રાજાએ પોતાનું રાજ્ય વધારવાની લાલસાએ ઇન્દ્રપુરી પર ચઢાઈ કરી. એ ખૂબ જ બળવાન હતો અને તેથી જ જોતજોતામાં તેણે આખા મહેલને ઘેરી લીધો. ઇન્દ્રસેન અને પત્ની ઇન્દુમતી જીવ બચાવવા એક છુપા ભોંયરા વાટે થઈને અઘોર વનમાં ચાલ્યા ગયા અને ત્યાં આગળ જંગલમાં એક ઘાસની ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા. આવી પરિસ્થિતિમાં પણ રાજા રાણી બંને ખુશ હતા. પ્રભુની ઈચ્છા જ બળવાન છે એવું માનીને તેઓ જીવનારા હતા. જંગલમાં ઘાસની ઝૂંપડી બાંધીને રહેતા, વ્રત ઉપવાસ કરતા અને પોતાને આંગણે આવેલાનો આદર સત્કાર કરતા. એક વખત માર્કંડેય મુનિ ત્યાં થઈને નીકળ્યા. રાજા રાણીએ તેમને પ્રણામ કરી પોતાની ઓળખ આપી અને આવી પડેલા દુઃખનું નિવારણ કેવી રીતે થાય તે માટે પૂછ્યું તો મુનિએ કહ્યું, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમારી વેરા વળે અને ગયેલું રાજ્ય પાછું મળે. રાજાએ કહ્યું, મુનિવર, અમે શ્રદ્ધાપૂર્વક તે વ્રત કરીશું. અમને તેની વિધિ શું તે જણાવવાની કૃપા કરો. મુનિ બોલ્યા, પવિત્ર શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની ચોથને દિવસે આ વ્રત લેવાય છે. સવારે પવિત્ર થઈ ગણપતિની મૂર્તિનું સ્થાપન કરવું ને તેમનું પૂજન કરવું. લાલ કરણના પુષ્પો ધરવા, ધૂપ દીપ કરી પછી ગણપતિજીને લાડુ અતિ પ્રિય હોવાથી તેમને લાડુનું નૈવેદ્ય ધરવું અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ગણપતિજીની સ્તુતિ કરી શયન કરવું.
આ વ્રત કરનારના બધા જ સંકટ ગણપતિજી હરી લે છે. રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીએ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેથી થોડા જ સમયમાં તેમની પ્રજા રાજા ઇન્દ્રસેન પાસે આવી અને પ્રજાની મદદથી ઇન્દ્રસેને પડોશી રાજાને હરાવી રાજ્ય પાછું મેળવ્યું અને ત્યારબાદ રાજા રાણીએ બ્રાહ્મણોને જમાડી વ્રતનું ઉજવણું કર્યું. હે ગણપતિ દાદા, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર સર્વના સંકટ હરજો ને સુખ શાંતિ આપજો.